ધોરણ 10, વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર 10, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, જેના ચોથા ભાગમાં આપનું સ્વાગત છે. છેલ્લે આપણે લેન્સ અને લેન્સને લગતી જે વ્યાખ્યાઓ હતી એનો અભ્યાસ કર્યો છે. ત્યારબાદ મિત્રો, જે પ્રમાણે આપણે અરીસા વડે રચાતા પ્રતિબિંબ વિશે આગળના ભાગોની અંદર અભ્યાસ કર્યો છે, એ પ્રમાણે જોઈએ લેન્સ વડે રચાતા પ્રતિબિંબો. જોઈએ, સૌપ્રથમ અહીંયા આપણે આકૃતિઓ પહેલાથી દોરેલી છે. એક લેન્સ અને એ પણ બહિર્ગોળ લેન્સ અહીંયા દર્શાવેલો છે. એ બહિર્ગોળ લેન્સ કે જેનું આ મુખ્ય અક્ષ છે, એક તરફ F2 2F2 અથવા એક તરફ F1 2F1. મિત્રો, અહીંયા 2F1 means કે કેન્દ્ર લંબાઈ કરતો બમણું અંતર, જો આપણે ઉલ્લેખ C1 અને C2 પણ કરી શકીએ. આકૃતિ જ્યારે બનાવીએ છીએ આપણે કે લેન્સ વડે પ્રતિબિંબ કેવી રીતે રચાય છે, વસ્તુ ક્યાં રહેલી છે, આપણે ચાર મુદ્દા એની અંદર આવરી લઈશું. પ્રથમ છે વસ્તુનું સ્થાન, ત્યારબાદ પ્રતિબિંબ કયા સ્થાને મળે છે એટલે કે પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર અને છેલ્લે પ્રતિબિંબનું પરિમાણ. જો આપણને સૌપ્રથમ જે આકૃતિ છે એમાં મુખ્ય અક્ષ દર્શાવેલો છે, લેન્સ ઓપ્ટિકલ સેન્ટર જે મેં અહીંયા દર્શાવેલું નથી ઓ, આ પ્રમાણેની એક આકૃતિ આપણે બનાવીશું. લેન્સ, મુખ્ય અક્ષ, એક તરફ F1 2F1, બીજી તરફ F2 2F2, એવા આપણે એવી સંજ્ઞાઓ આપણે દર્શાવવાની છે. જોઈએ, અહીંથી આવતા જે પ્રકાશના કિરણો છે, જેમ આપણે લેન્સ લગતી જે વ્યાખ્યાઓ વખતે આકૃતિ બનાવી હતી એ જ પ્રમાણે દૂરથી એટલે કે અનંત અંતરેથી કિરણો આવે છે અને એક બિંદુવત પ્રતિબિંબ રચે છે. અગાઉ પણ મેં તમને કહ્યું એ પ્રમાણે કે જો સમાંતર કિરણો આપાત થાય છે અનંત અંતરેથી આવતા, તો તમામે તમામ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે. તો અહીંયા મળતું પ્રતિબિંબ એક બિંદુવત પ્રતિબિંબ મળે છે. જેમ અહીંયા ચાર મુદ્દાઓ દર્શાવ્યા એ પ્રમાણે આપણે પ્રથમ આકૃતિમાં શું કહી શકીએ? તો વસ્તુનું અંતર અનંત અંતરે, પ્રતિબિંબનું સ્થાન તો આપણને મળે છે મુખ્ય કેન્દ્ર, કે વસ્તુથી વિરુદ્ધ તરફ મુખ્ય કેન્દ્ર પર. પ્રતિબિંબ કેવું મળે છે? તો વાસ્તવિક અને ઉલટું મળે છે. અને આ પ્રતિબિંબ કેવડું એટલે કે પરિમાણ કેટલું? તો બિંદુવત, જેને કહેવાય અત્યંત સૂક્ષ્મ કે બહુ જ નાનું. જોઈએ બીજી આકૃતિની અંદર તમે અહીંયા જોઈ શકો છો, વસ્તુનું સ્થાન આપણે દર્શાવેલું છે કે એ 2F1 થી દૂર છે.
આકૃતિ કેવી રીતે બનશે મિત્રો, બરાબર એક જ વાર સમજી લો કે આપણે ફૂટપટ્ટી કયા સ્થાને મૂકી અને ક્યાંથી કિરણો પસાર કરવા. ઓકે, તો અહીંયા એબી નામની કોઈ વસ્તુ છે અને વસ્તુનું સ્થાન આપણે આપ્યું છે 2F1 થી દૂર. મુખ્ય અક્ષને એક સમાંતર કિરણ આપાત થઈ લેન્સના મધ્ય ભાગમાં આવી વક્રીભવન પામી. જેમ એને F1 માંથી પસાર થયું F2 માંથી, એ જ પ્રમાણે એને મુખ્ય કેન્દ્ર F માંથી તો પસાર થવાનું જ છે. એટલે કે એક કિરણ વસ્તુની ટોચ પરથી મુખ્ય અક્ષને સમાંતર આપાત થઈ. મિત્રો ખાસ ધ્યાન આપજો, એક કિરણ મુખ્ય અક્ષને સમાંતર છે, વસ્તુની ટોચ પરથી પસાર થાય છે અને જ્યારે વક્રીભવન લેન્સના મધ્ય ભાગમાંથી એ વક્રીભવન પામે એટલે સામે એને મુખ્ય કેન્દ્રમાંથી પસાર થવાનું છે. અને બીજું કિરણ કે જે વસ્તુના ટોચ પરથી પસાર થઈ અને સીધે સીધું પ્રકાશીય કેન્દ્ર અથવા તો ઓપ્ટિકલ સેન્ટરમાંથી પસાર થઈ અને બંને કિરણો જ્યારે એકબીજાને છેદે છે તો વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. તો જોઈએ આપણે અહીંયા વસ્તુનું સ્થાન કયો છે, તો 2F1 થી દૂર. પ્રતિબિંબ કયો મળે છે? તો પ્રતિબિંબ આપણને મળે છે વસ્તુની વિરુદ્ધ બાજુએ અને એ પણ F2 અને 2F2 ની વચ્ચે. કેવું મળે છે? તો વાસ્તવિક અને ઉલટું મળે છે. એનું પરિમાણ કેવું? તો વસ્તુના કદ કરતો આપણને દેખાય છે એ વસ્તુના કદ કરતો પ્રતિબિંબનું કદ આપણને નાનું જોવા મળે છે. આપણે બંને આકૃતિઓ જોઈ. એક આકૃતિની અંદર આપણે વસ્તુને ક્યાં મૂકેલી છે? તો અનંત અંતરેથી કિરણો આવે છે. બીજામાં 2F1 થી દૂર છે. અહીંયા જે આકૃતિ દર્શાવી છે, મેં મૂલ્યો અથવા એના સંકેતો લખેલા નથી, પણ તમે સમજી શકો છો કે આપણને આ પ્રમાણે વસ્તુ જોવા મળે છે. જો વસ્તુને મેં મૂકી છે 2F1 પર, ક્યાં મૂકેલી છે મિત્રો? 2F1 પર. તો પ્રતિબિંબ આપણને મળે છે 2F2 પર. ક્યાં મળે છે? 2F2 પર. વસ્તુનું સ્થાન 2F1 પર, પ્રતિબિંબનું સ્થાન 2F2 પર. પ્રતિબિંબ કેવું? તો વાસ્તવિક અને ઉલટું. પરિમાણ કેવું? તો જ્યારે 2F2 પર વસ્તુ મળે છે ત્યારે પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના કદ જેટલું જ મળે છે. ત્યારબાદ વસ્તુને અહીં આપણે મૂકી છે 2F1 અને F1 ની વચ્ચે. જો મિત્રો વસ્તુને જેમ જેમ નજીક આપણે લેતા જઈએ છીએ એમ પ્રતિબિંબ વિવર્ધિત એટલે કે મોટું થતું જાય છે. અહીંયા આપણે વસ્તુ મૂકેલી છે 2F1 અને F1 ની વચ્ચે. પ્રતિબિંબ કેવી રીતે મેળવવાનું છે આપણે આગળ જાણીએ છીએ પ્રમાણે કે સમાંતર કિરણ નીકળી અને એ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થશે અને બીજું કિરણ વસ્તુની ટોચ પરથી પસાર થઈ અને ઓપ્ટિકલ સેન્ટરમાંથી પસાર થાય છે અને બંને કિરણો જો મળે છે તો આપણને વસ્તુનું પ્રતિબિંબ મળે છે.
તો વસ્તુ ક્યાં મૂકે છે? ફરીથી એકવાર, 2F1 અને F1 ની વચ્ચે. પ્રતિબિંબ ક્યાં મળ્યું? પ્રતિબિંબનું સ્થાન 2F2 થી દૂર. કેવું મળ્યું? વાસ્તવિક અને ઉલટું. પરિમાણ કેવું? તો વસ્તુના કદ કરતો મોટું. અને છેલ્લે આકૃતિના અંદર છેલ્લે આપણે જોઈએ કે લેન્સ વડે રચાતી આકૃતિમાં કદાચ એ વસ્તુને જો મુખ્ય કેન્દ્ર પર મૂકવામાં આવે તો પછી પ્રતિબિંબ કેવું મળે છે? તો અહીંયા આપણે જોઈ શકીએ કે મુખ્ય કેન્દ્ર પર મૂકેલી વસ્તુ અને એની ટોચ પરથી જ્યારે સમાંતર કિરણ આપાત થઈ અને મુખ્ય કેન્દ્રમાંથી પસાર થયું અને બીજું કિરણ જે છે ઓપ્ટિકલ સેન્ટરમાંથી પસાર થયું છે, બહુ જ દૂર જઈ અનંત અંતરે બહુ જ મોટું પ્રતિબિંબ એ આપણને આપે છે. તો વસ્તુ કયો? F1 પર. પ્રતિબિંબ કયો? અનંત અંતરે. કેવું? વાસ્તવિક અને ઉલટું. અને પરિમાણ કેવું? તો વસ્તુના કદ કરતો અત્યંત મોટું પરિમાણ આપણને વસ્તુનું મળે છે. તો મિત્રો, આપણે આગળ લેન્સની સંજ્ઞા પ્રણાલી અને મોટવણી વિશેનો અભ્યાસ કરીએ. જેમ અરીસાની અંદર આપણે યામાક્ષ દ્વારા X, X dash, Y, Y dash પ્રમાણે એના જે મૂલ્યો છે, એટલે કે વસ્તુ અંતર કેવું કે પ્રતિબિંબ અંતર કેવું, વસ્તુની ઊંચાઈ કેવી, એમ અહીંયા યામાક્ષની અંદર ઉદ્ગમ બિંદુને આપણે માની લઈએ. મેં એક જ પ્રશ્નની અંદર બંને પ્રશ્નનો સમાવેશ કરેલ છે. આપણે માનીને ચાલીએ કે ઓપ્ટિકલ સેન્ટર એટલે કે પ્રકાશીય કેન્દ્ર એ લેન્સ માટે ઉદ્ગમ સ્થાનનું જો કાર્ય કરે છે, તો લેન્સની આ તરફના જે મૂલ્યો છે એ ઋણ, લેન્સની આ તરફના જે મૂલ્ય છે એ ધન, લેન્સથી ઉપર તરફ જે પણ મૂલ્ય મળશે એ ધન અને લેન્સથી આ નીચે તરફ જે મૂલ્ય મળે છે એ આપણને ઋણ પ્રાપ્ત થાય છે. સંજ્ઞા પ્રણાલી પ્રમાણે કદાચ પ્રશ્નમાં આપણે એ ઉમેરો કરવાનો થાય કે કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી પ્રમાણે આપેલ OF1 કેન્દ્ર લંબાઈ આ તરફ તો એ ઋણ છે, OF2 તો આ તરફની કેન્દ્ર લંબાઈ ધન છે. કદાચ વસ્તુ આ પ્રમાણે મૂકેલી છે તો આ વસ્તુ અંતર કયું? તો OB વસ્તુ અંતર એ માઇનસ you છે. આ તરફ OB dash જે પ્રતિબિંબ અંતર છે એ ધન છે. ઉપર તરફ જે વસ્તુની ઊંચાઈ એ બી દર્શાવેલી છે. આ મિત્રો, વસ્તુ આપણે ઉપર તરફ દર્શાવી છે, બરાબર ધ્યાન આપો. મેં કહ્યું એ ફરીથી આપણે એક વાર પુનરાવર્તિત કરીએ કે OB જે વસ્તુ અંતર છે અને ઓપ્ટિકલ સેન્ટર અથવા આપણે યામાક્ષ પ્રમાણે જઈએ તો આ તરફ હોવાથી આપણે એ મૂલ્યને ઋણ ગણીશું, એટલે કે વસ્તુ અંતર OB is equal to minus U.
પ્રતિબિંબ અંતર OB dash is equal to plus V. એ જ પ્રમાણે વસ્તુની ઊંચાઈ AB બરાબર પ્લસ h અને પ્રતિબિંબની ઊંચાઈ A dash B dash એટલે કે માઇનસ h dash, કારણ કે વસ્તુનું પ્રતિબિંબ આપણને ક્યાં મળે છે? નીચે તરફ. ઓકે, પ્રશ્ન, લેન્સની મોટવણી. જેમ મિત્રો આપણે અગાઉ અરીસાની મોટવણીનો અભ્યાસ કર્યો, એ જ પ્રમાણે લેન્સની મોટવણી, વ્યાખ્યા એની એ જ, વ્યાખ્યા એની એ જ. મિત્રો યાદ કરો ફરીથી એકવાર, લેન્સ દ્વારા મળતા પ્રતિબિંબની ઊંચાઈ અને એની વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહે છે. એમ એટલે કે M is equal to H dash upon H. જોઈએ, અહીંયા આપણને આકૃતિ જે આપેલી છે એ આકૃતિની અંદર મોટવણીની આ પ્રમાણે આપણે વ્યાખ્યા પ્રમાણે સાંકેતિક ભાષામાં લખી શકીએ H dash upon H. અહીંયા આપણને બે કાટકોણ ત્રિકોણ, આપણે મોટવણીનું સૂત્ર સાબિત કરવા જઈ રહ્યા છે. કાટકોણ ત્રિકોણ ABO અને A dash B dash O, આ બંને કાટકોણ ત્રિકોણ જે આપણે કહીશું કે બંને સમરૂપ છે, અને જો સમરૂપ હોય તો બંનેના ગુણોત્તર સમાન થાય. તો જોઈએ ત્રિકોણ AOB અને A dash B dash, A dash B dash O, ABO A dash B dash O, બંનેના ગુણોત્તર લખીએ તો અહીંયા ગુણોત્તરમાં પ્રથમ લઈશ AB, અહીંયા લઈશ A dash B dash. એ જ પ્રમાણે અહીંયા આપણને જે ત્રિકોણ પ્રથમ છે એમાં OB, તો અહીંયા પણ આપણે OB dash. AB શું છે? તો વસ્તુની ઊંચાઈ કેવી છે? તો plus H. A dash B dash શું છે? તો પ્રતિબિંબની ઊંચાઈ કેવા છે? Minus H dash. OB શું છે? OB શું છે? હા મિત્રો, એ વસ્તુ અંતર છે, પણ એ કેવું છે? માઇનસ, એટલે કે ઋણ છે. અને OB dash જે પ્રતિબિંબ અંતર છે પણ કેવું છે? ધન છે. તો અહીંયા આપણને સામસામેના જે એક એક ઋણ મૂલ્ય છે એકબીજાને દૂર કરે છે, આપણને જવાબ મળે છે H dash upon H બરાબર V upon U. અને H dash upon H એટલે મિત્રો શું? પ્રતિબિંબની ઊંચાઈ ભાગ્યા વસ્તુની ઊંચાઈ, એટલે આપણે એને કહીએ છીએ મોટવણી. એટલે કે મોટવણી M બરાબર આપણને જવાબ મળે છે V upon U. મિત્રો, પરાવર્તન, વક્રીભવન, લેન્સ, અરીસો, ઘણી બધી વ્યાખ્યાઓ, ઘણી બધી સમજૂતીઓ, ઘણી બધી થિયરી જોઈ અને આજે આપણે આ પાઠના ભૌતિક વિજ્ઞાનના પ્રથમ પાઠના અંતિમ તબક્કા તરફ છીએ. મિત્રો, બહુ સારો વિદ્યાર્થીઓનો પ્રતિસાદ મળી રહ્યો છે.
ચેનલ લોકોને પસંદ આવી રહી છે, લોકો આગળના વિડીયોની રાહ જોઈ રહ્યા છે એવા અમને કોલ આવી રહ્યા છે. તો મિત્રો, જો કદાચ તમે ચેનલ માટે નવા છો તો ફરીથી તમને યાદ અપાવી દઉં કે આજે જ અમારી આ એમજીઆર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુને વધુ મિત્રો સુધી શેર કરો. જોઈએ અંતિમ પ્રશ્ન પાઠની અંદર લેન્સનો પાવર. લેન્સનો પાવર એવું કહી શકાય કે પાવર એટલે કે લેન્સની અંદર રહેલી ક્ષમતા વિકેન્દ્રિત કે પછી કેન્દ્રિત કરવાની. અહીંયા બહિર્ગોળ લેન્સ એ શું કરે છે? તો પ્રકાશના આપાત થતા કિરણોને, એક દિશાથી દાખલ થતા કિરણોને કેન્દ્રિત કરે છે. અને અંતર્ગોળ લેન્સ શું કરે છે? તો એ એક તરફથી આવતા કિરણોને બીજી તરફ વિકેન્દ્રિત, મીન્સ કે લેન્સ દ્વારા એની જે કેપેસિટી, એની જે ક્ષમતા છે કે એ કિરણો અંદર દાખલ થયા, એ કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની એની જે ક્ષમતા છે એને કહે છે લેન્સનો પાવર. લેન્સનો પાવર એની કેન્દ્ર લંબાઈ કરતો વ્યસ્ત હોય છે. લેન્સનો પાવર એની કેન્દ્ર લંબાઈ કરતો વ્યસ્ત હોય. થોડીક સમજૂતી બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ એવી આપેલી છે. ધારો કે એક વસ્તુથી અનંત અંતરેથી આવતા પ્રકાશના કિરણો જો બહિર્ગોળ લેન્સ વચ્ચે છે તો પ્રતિબિંબ આપણને મુખ્ય કેન્દ્ર પર મળે છે, મતલબ કે કિરણો કેન્દ્રિત થયા. એ જ પ્રમાણે અંતર્ગોળ લેન્સ F2 થી વિરુદ્ધ તરફ આપણને વિકેન્દ્રિત થતા કિરણો જોવા મળે છે. ત્યાર પછી આ જે લેન્સ છે એનો જે આપણે એમ કહ્યું કે એનો પાવર છે, એ પાવર આપણે શેમાં માપીએ છીએ? કોઈ પણ ભૌતિક રાશિ છે એનું એક માપન જે પણ કહી શકાય કે શેમાં મપાય છે, એનો એકમ શું છે? તો પાવર મપાય છે ડાયોપ્ટરમાં અને એની સંજ્ઞા છે ડી. તો એસઆઈ એકમ અને એની સંજ્ઞા આપણને શું મળે? એસઆઈ એકમ ડાયોપ્ટર છે, સંજ્ઞા ડી. કોની વાત કરી રહ્યા છે મિત્રો આપણે? લેન્સના પાવરની. એની કેન્દ્ર લંબાઈ કરતો વ્યસ્ત છે. પાવર એટલે કે એને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા. છેલ્લે કે એક ડાયોપ્ટર પાવર એટલે શું? તો એક મીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા લેન્સને અંદર રહેલી એક કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની જે ક્ષમતા છે એ એનો પાવર એટલે કે એક ડાયોપ્ટર મૂલ્ય આપણને દર્શાવે છે. અને બહિર્ગોળ લેન્સ કે જેનો પાવર છે ધન અને અંતર્ગોળ લેન્સ કે જેનો પાવર છે ઋણ આપણને જોવા મળે છે. ડોક્ટર જ્યારે પ્રિસ્ક્રિપ્શન લખતા હોય છે તો પ્લસ માઇનસ એવા સાંકેતિક ભાષામાં લખતા હોય. જો એને પ્લસ લખ્યું છે મતલબ કે એમણે બહિર્ગોળ લેન્સના ચશ્માની વાત કરી છે અને માઇનસ લખ્યું છે તો એને અંતર્ગોળ. અહીંયા લેન્સના પાવર જે આપણે સમજૂતી આપી કે એની કેન્દ્ર લંબાઈ કરતો વ્યસ્ત છે, તો આટલા ડાયોપ્ટર પાવર છે તો એ લેન્સ કે કેટલી કેન્દ્ર લંબાઈ વાળો. એક્ઝામ્પલ તરીકે કે જો કદાચ લેન્સનો પાવર +2 ડાયોપ્ટર છે, લેન્સનો પાવર +2 ડાયોપ્ટર છે, મતલબ કે આપણા બહિર્ગોળ લેન્સના જે ચશ્મા છે એ 0.5 મીટર કેન્દ્ર લંબાઈના હશે. એ જ પ્રમાણે જો એ પાવર -2.5 ડાયોપ્ટર, મતલબ કે જે ચશ્મા છે એ અંતર્ગોળ લેન્સ અને એ પણ કેવા -0.4 મીટર કેન્દ્ર લંબાઈ ના હશે. તો અહીંયા આપણે લેન્સના પાવર સાથે આ પ્રકરણને અહીંયા કેમ કે પૂર્ણ કરીએ છીએ અને નજીકના જ ભવિષ્યની અંદર ફરીથી એકવાર આપણે ધોરણ 10ના કોઈ એક પ્રકરણ સાથે ફરીથી મળીશું.